કાકા, આ તો દોરી એવી લાવી છે ને આપણે બધાનું કાપી નાખીશું.
હા. એટલે ગાડા ચિંતા શું કે આપણે તો એવો ફિરકો મંગાવે છે ને, કોઈની દોરી તા એક પતંગ નહીં રહેતા.
ના હોય.
તું જોજે જ ખરા.
કાકા.
હા, એવું તું તાર ખેંચી ખેંચીને જ કાપજે.
ક્યાંથી મારું? એટલે કાકા, લાલભા લાગે હજો.
લે ઉભો લે, લાલભા જ આયા. ઉભા રહો, આપણે 2 મિનિટ એમને મળીને જઈએ આપણે.
એમને કહેતા નહીં કે દોરી મંગાવી છે,
ના ના, આપણે એવું બધું કહેવાનું જ નહીં એમને. ખાલી આપણે ના ના, એમને એ કશી વાત જ નહીં કરવાની આપણે એમને.
નહીં તો પાછા આપણી જગ્યાએ એ લઈ આવશે. કેમ કે મારા
હા, એમ તું તો ખેંચી ખેંચીને જ કાપજે.
પણ એવી કરવી છે, આ ગામમાં એક જ પતંગ ના રવી જોઈએ. દોરી પતંગ ઢગલે ઢગલા કરી નાખું આમ બધું, અને ધુમાડા કરી નાખું, પતંગ એક ના રવા દઉં.
ઓહો લાલભાઈ, બોલો.
ઓહો ચતુરભાઈ, તમે અત્યારે રાતે શું હે?
એટલે આ ભાઈ પેલા જગાનો ફોન આવ્યો તો તે આપણને બોલાય છે કે.
તમારી પર ફોન આવ્યો?
ઓવે.
મારી પર ફોન આવ્યો.
એવું?
મને કીધું છે કે હું બેહવા હોજે આવો, મીટિંગ કરવાની છે આપણે ઉત્તરાયણની. હું શું કરવા કહું કે હું દોરી લાવ્યો છું, એવું હું શું કરવા કહું?
એવું કશું નહીં, પણ હવે એણે શું શાના માટે બોલાય?
મને ખબર નહીં.
હા,
એ તો કહે છે અહીં આવો પછી હું વાત કરું છું કહે છે.
એવું કીધું.
હા, તો તમે તો ના શું ઉપડ્યા તારે?
એટલે બુડા એ ભાઈનો ફોન આવ્યો જગાભાઈનો, એટલે અમે જઈએ છીએ.
પણ તમારે આવી ટાઈમમાં તમારે એકલાને આવવું હતું ને, મને શું કામ લઈને આવ્યા રે?
અલા કાકા, અમારે કામ છે એટલે તો આયા.
પણ આ તમને જો એને મારા વગર સહેજે રહેતો જ નહીં.
લો, હવે હોતું હોય છે એવું સહેજે રહેતો ને, અત્યારે આપણે કંઈક મોટું કંઈક કોમ હોય તો આપણે એને જો તમે હારે લઈ લઈને ફરશો.
પછી એનો દોરી પતંગો ના લાવ તો કે આ રીતે ને આ રીતે મારી ચેડે ને ચેડે ફરે. મને દોરી પતંગ જ જોઈએ, દોરી. એટલે પણ મેં કીધું શાંતિ રાખ.
એટલે ઓમ ઓમ જ, ઓમ ઓમ જ.
હા, એ રાતે ઊંઘમાંય આમ આમ જ કરે છે, ઊંઘમાંય આવું કરે.
હજુ ઉત્તરાયણની વાર છે, તારે ઊંઘમાં ઓમ ઓમ ઓમ
હા, ઊંઘમાંય આવું કરે છે.
આ ફેર તો ઉત્તરાયણ ઉપર કાકા.
એવું હોય.
હા, એ
હા હા, તને આવવાને છે ને ચાઇના દોરી લઈ આલજો,
ચાઇના ઉપર તો પ્રતિબંધ છે.
ચાઇના નહીં કાકા,
ચાઇનાની લઈ આલજો, હારી આવે.
ચાઇના ઉપર પ્રતિબંધ મિલ્યો, ના લવાય મારે.
ના લાવતા નહીં. હા,
હા, પોલીસ વાળા મને પકડી જાય, બીજા દંડા મને માર.
શું તમને શું મને બિહાર દે.
ભાઈ,
ઓહો, આવો લાલભાઈ, આવો આવો લાલભાઈ, આવો
ઓહો, કેવું છે
એ તમે તો યાર
ચતુરભાઈ.
ભાઈ?
જબરું તાપણું કર્યું છે યાર.
બસ આ જુઓ ને, બહુ મોડું.
કેવું કાકા?
હા ભાઈ, આય આય, હા બેહો બેહો બેહો, બહુ મોડું.
ચમ બોલાય અમને યાર, કઈ ખબર ના પડી.
એટલે ભાઈ તમે તો બહુ ટાઈમ કર્યો.
હા, એટલે ભાઈ આ છોકરો હંગાત ના હંગાત થાય છે, શું કરીએ યાર?
એવું છે એમ લાલભાઈ તમારા?
બે વાર તો એને ઘેર મિલ્યા.
અરે ભૂડો યાર, તમારો ફોન આવ્યો એટલે અમારે તો યાર આવવું પડે ને.
હવે મારા બોલાયા એમ કે મેં કીધું તમારા બધાને ચમનું હવે ઉત્તરાયણનું.
અમારે એકલાનું હોય, બધાનું હોય યાર.
અરે પણ તમે મને કહો તો કઈ ખબર પડે.
મારી વાત વાપરો, તમે લાયા કશું?
નહીં લાયો એટલે તો હું તમને બોલાયા છે.
ચશ્મા, દોરી, પતંગ કશું નહીં લાયા?
કશુંય નહીં, પણ આપણા ચતુરભાઈ તો પૂછો.
એટલે બુડો હું તો જયો તો પાછો આવ્યો, હું તો ભાવ જ એટલો હાંભળીને હું તો પાછો આવતો રહ્યો.
અમદાવાદ જવું છે.
એવું છે?
દોરી પતંગોનો ભાવ જ એટલો બધો, શું કરું?
શું ભાવ કીધો તમને?
એટલે આ 2000 વારના મને તો આ કેટલા 400 રૂપિયા ક્યાં?
હા, 400 રૂપિયા.
ચાર તા પતંગો જ વાજી બુડા. અરે માર તો આ રિહર્સ હતી, માર તો હવે શું કરું?
ઓહો,
જો આવું જ ચોટ્યો છે ભાઈ, આમ ના
આવું જ કરે છે એમ?
તિરાજ
આમ જ આમ ના આમ જ કરે છે.
જો બધાને લેવું હોય બરાબર, તો બધાને હોલસેલમાં આવી જાય.
હા હા,
આ બધાનું ભેગું લઈ લઈએ તો.
આવી જાય ખરું.
હવ દોરી પતંગ
તો પણ આમને તો કે ભાઈ પતંગનું ચમનું કરવાનું
પતંગો તો મારી ઈચ્છા છે આ કે પતંગો હા ભાવ સાંભળીને મારું તો મોતિયા મરી ગયા.
એવું છે એમ?
લાલબા
લે લે ભૂરા બેહને હરખો, તું કોકના બારી મેલે.
લાલબા,
હું મો બહાર લઈશું.
મને ચતુરભાઈ માઘા પાસા થાય ને
મારી વાત સાંભળો, પતંગો તો લૂંટીને હું તો આ ખાલી 10 20 પતંગો લાવી આલે, બીજી તો હું લૂંટીને એના આપી એટલે ચડાવશે તો.
એવું છે એમ?
હા,
અરે આ યાર કંજૂસ મારવાડી છે યાર, એક રૂપિયો નહીં કાઢે એવો યાર, એને ભરોસે યાર એવી રીતે ઉતરાણ થતી હશે આપણે?
ના કાકા, લૂંટેલી પતંગ ના ચડાવો.
આ તો આપણા છોકરા રાજી કરવાના હે બુડો.
તારે આપણે બધાને ભેગી લાગે છે આજે ઉતરાણ અહીંની એ જ કરાવવા ફરે છે હો.
ચતુરભાઈ આઘા પાછા થાય ને તો આના ઓન સીરિયા લાવીએ.
અરે આગો પાછો થાય ને આની ઉતરાણ હમણાં તો કાઢી નાખીશું આખી.
બોલો હવે તમારે કેવું,
વાતમાં ચોરનો
હા બોલો બોલો.
તમારી કેવી ઈચ્છા છે આપણે?
જપ લેતો નહીં.
હવે મેં તમને બોલાવ્યો એટલા માટે કે મારા ભાઈબંધોને બોલાવવું, એમનું આયોજન કેમનું છે તો મને કંઈક અલગ લાવતા ફાવે.
તો અમે તો ભાઈ જ્યાં હતા અમને તો હવે તમને કોઈ સારો છે કોઈ માણસ તમારી જોડે ઓળખીતો હોય તો આપણે જઈ આવીએ, બીજું શું?
મેં એક ઈરાદો કર્યો છે, એક વિચાર્યું છે મેં.
હા જો આને શાંતિ રાખી એ જ વાત કરું.
બધા મોટી મોટી વાતો ના કરશો, ઉતરાણ તમારા લોકોને કરવાની છે.
અરે હેડજો કાલે મારી હંગાત.
કાલે સવારમાં તૈયાર થઈને
અરે ફાઇનલ, કાલે હેડો મારી હંગાત ચોકડી પર.
એવું
હા, અરે જગુભાઈની ઇજ્જત જોવો તમે ખાલી.
એટલે અમને એમને એમ લાવશો?
અરે
તાર ઇજ્જત તો બધા અમારી છે, ઇજ્જત તો
ઇજ્જત જોવા આવવાનું છે કે પતંગો લેવા?
પૈસા લઈને આવવાનું
પૈસા વગર તો કોઈ ના હાલ, અમને ખબર, પણ તમે એમ કહો કે આપણી ઇજ્જત તો અમને હેડો લઈ જાવ કાલે.
તો કાલે હેડો જોવો જગુડાની ખાલી ઇજ્જત.
તો કાલે જોઈ લઈએ હવે તમારી ઇજ્જત હોય યાર,
એટલે હા ચો જવાનું કહો?
હે નેનપુર ચોકડી એ ના ગમે ને તો સણસોલી પાટિયા, અને એ ના ગમે ને તમને તો મેમદાદની બજાર.
હા એવું, હા એવું બરાબર, એવું છે.
હા કાલે, અરે આવો કાલે, પણ પૈસા લાવજો હો.
હા હા તો જોઈએ છે હવે તમારી ઇજ્જત કાલે કેવી. પૈસા તો લઈને જ આવીશું ને.
પૈસા વગર થોડી આવવાના છીએ અમે.
અરે જો વપરો, મેમદાદ ના તમને પસંદ આવે ને તો અહીં તમને હું પાછું બીજે લઈ જઈશ.
હા હા, એમ ચોક્કસ.
હા, ખેડા
ખેડા.
ખેડામાં જઈશું ચમ?
સમજે? ખેડા બહુ મોટું છે.
અમદાવાદ જઈશું, ખેડા જઈશું,
તમે
હા,
મેનપુર ચોકડી જઈશું, હરહોલી પાટે જઈશું, બધાય આપણે દોરી પતંગો ફેદી મારીએ કાલ, અને કાલે ને કાલે ખરીદી કરી
મારી વાત
કરી નાખવાની અને પાછી જો નોની નહીં લાવવાની હે એ કઈ
નાખીએ, બરાબર? હા,
અમને મારી વાત સાંભળો, અમને પસંદ આવે ને અમારે આને પસંદ આવી જોઈએ. જો આને
આમાં એવું બધું ના હોય પસંદ, એટલે કઈ મેં મોર મેલીને હાલવાના છે?
ભાઈ ભૂડો ભાઈ એ અમુક
પસંદ કેવી પસંદ?
અલા
એને
અરે
કાકા,
હા
છોકરું છે આ તો, જે હાલે ચડાવે ચમ.
ભેંસ્યા પૂજા.
એ તો પેલી કે આ માટલા પતંગ પાછી.
હા.
અરે બધું આવી જાય,
એવું હે એમ?
હા, માટલા પતંગ કેવી આવે ભાઈ?
માટલા ને ખાટલા બધું આવે.
ભાઈ પૈસા હોય તો માટલાય આવે ને ખાટલાય આવે.
મેં નહીં જોઈ એવું, પણ મેં જ નહીં જોઈ. એટલે માટલા પતંગ અત્યાર સુધી કેવી આવે?
ભાઈ જો શાંતિથી તારે જો વ્યવસ્થિત લેવું હોય ને તો કાલ આવજે.
હા હા
એ ધતિંગ કરવાનું નહીં, ઓને આનો છોકરો કે ને પેલો કે એ બધું નહીં, તને ખબર પડે એમ લઈ લેજે ફટાફટ.
ના ભૂડો
એટલે કાકા જોતું પડશે.
હવે ટાઈમ હા નહીં,
મને એટલી બધી ખબર નહીં પડે. કોઈ દાડો પતંગો જો લાયેલ જ નહીં.
ના પડે ને ખબર તો પછી માથાકૂટ નહીં કરવાની ભાઈ જગુભાઈ.
હું તો ચણા આ પકડેલી પતંગ ચડાવું છું, કોઈ દાડો પતંગ જ નહીં લાવતો.
લે બધું.
આખી જિંદગી આવી કાઢી
તારે આખી જિંદગી મેં તો આવી કાઢી છે.
ચો સુધી રહેશે આ ભાઈ આવો?
પણ આ છોકરા હવે શું કરે? આ છોકરા આજકાલ
લે ભાઈ યાર, તમે છે ને મોટી મોટી વાતો કરો છો ને ચતુર્ય ભાઈ, ખાલી ખોટી મને લાગે ટાઈમ પાસ કરવા આવ્યો છે.
તો કે પૈસો હોય નહીં, લૂંટીને ચગાવવાનું કે તો આ
આને યાર કોઈ જીવનમાં તહેવાર કર્યો નહીં, આ લૂંટી લૂંટીને બધું ભેરું કરે છે ને આ ઉત્તરાયણની વાતો કરવા આવ્યો હોય,
હા બુડો, મેં હવે જે કરીએ હવે મારા છોકરા છે, હવે મારે તો હવે વેચાતું લાવવું જ પડે ને હવે બુડો.
અને પાછું કે પસંદ આવવું જોઈએ. શોનું પસંદ આવવું જોઈએ મને?
તો ભાઈ હોમે ખર્ચો કરવો પડે ભાઈ.
તો ભાઈ હવે ખર્ચો કરવા મેં ના નહીં પાડ્યો તો મોટી મોટી વાતો ના કરશો ભાઈ. જો મારું ખોખું ખાઈ જાય છે ભાઈ,
દોરી જોઈએ છે.
તો ભાઈ થોડુંક તો ખર્ચો થાય હવે.
હા, ભેજાય સોરી બોરી.
તે ખર્ચો કરવાનો જો ના પાડી
છોકરા પાછળ તો બગાડવું પડે ભાઈ.
તો ભાઈ હું બગાડવા એટલે તો તમારી જોડે.
પતંગોની વાત થઈ ગઈ ને ચર્ચા, દોરી પતંગની, બરાબર?
કમ્પ્લીટ થઈ ગઈ. હા, બધી ચર્ચા થઈ ગઈ.
ખાવાનું ચમનું કરવાનું રાખવાનું છે હવે.
હા ભાઈ બોલો, એ ચમનું કર્યું છે? તમારું આયોજન ચમનું છે?
મારે તો આયોજન છે મેથીના થેપલા બનાવવાના છે અને
કાકા, પેલું ઉદ્યું રાખો ને, ઉદ્યું.
હા ઊંધી તો લાવવાનું જ પડે, પણ થેપલા હોય ને.
એ ઊંધિયું તો હું બનાવવાનો છું,
એટલે ભાઈ લ્યો, ઊંધિયું તમે બનાવવાના, થેપલા બનાવ,
ઊંધિયું હું બનાવવાનો છું ભાઈ.
તો હું માલવાળા પૂડા બનાવું.
હા, એવું કરો,
આ થોડીક ચીક્કી, મારી વાત સાંભળો, થોડીક છોકરા રાજી થાય ચીક્કી લાવજો, થોડાક બોરા, શેલડી જામ
હા હા બોલો. પણ સિંગ સોલવાની હે બધી.
એ સોલેલી.
હોઠા હું લાવી દઈશ, હોઠા
હા હા હોઠા તમે લાવજો, પણ તો
હોઠા આપડા ઓવો ઓવો પેલા શેતમ કર્યા હા ને શેરડીનો.
બોરા ને હોઠા હું લાવી દઈશ, બરોબર?
હા બસ, હા
અને જલેબી તમે લાવી દેજો.
અરે હું લાવી દઈશ
અને કાકા, પેલા મુરા લેતા આવજો.
મુરા
હા.
મૂરા.
તો તને બરાબર ના મુરા મુરા દઉં. હા,
એટલે
લે આ ભૂલો,
મુરા દઉં,
કાકા મારે છે.
લે લે
મુરા દઉં,
એટલે કાકા મારે છે.
ભૂલો, ચમ મારો તમે મારા છોકરાને?
લે ભાઈ
હા
એમનો મુરા હાલો, ચીકી
ભાઈ ભાઈ લડવા.
મારે
હાલો, એમ વાત થાય છે સોની.
અરે એટલે ભાઈ બેહો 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 બેહો
મારા છોકરાને મારવા મેં લઈને આવ્યો તો
આ કાકા.
છોકરાને ઘેર મિલીને આવવાનું.
આ છોકરાને આવું મારવા ના યાર.
બેહો બેહો.
બે
ના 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 ના, બેહો બેહો
અરે છોકરા
ના નહીં
ભાઈ.
તોનો ચોદા
બેહું યાર.
અરે ભાઈ, અરે
તોનો
આ જો
બેહો લે
તોનો કરે છે.
ભાઈ બેહો, દોરલો કરે છે,
લા કાકા, વાગે છે.
તું ચમ આવું ના
એટલે ભાઈ બેહો.
ઉતરાણ કરવા આવ્યો છું.
કર ભાઈ.
ચતુરભાઈ, લે ચતુર,
લાલભાઈ, આ રીતે છોકરા મારવાના નહીં,
કાકા, વાગે છે. હા.
આ રીતે મારવાના નહીં
તું મેલે યાર મને.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, લાલભા,
છોકરાને હો. તમારે જે કહેવું હોય મને કહેવાનું.
એ પતંગ આલું તને, હેડ. અને ફિરકી આલ દઉં.
આને ભાઈ સમજણ બેહાડો ને યાર.
હા, કરતો નહીં તું.
એ આને
એ કાકા, છોડો.
અરે ખાઈ, અલ્યા ખાઈશી ને તું યાર, મેલ યાર.
બેસતો નહીં હરખો બે, આમ બે હરખો બેસતો જ નહીં.
એને ચોરનો મારે, ચોરનો મારું, તું
એ લાલભા, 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 આવું.
પેલા ચાંદના બેહી રહ્યા છે, એમના હરિયો કર કર કરે, આમ બેહી જાય શાંતિથી.
કાઢી નાખે છે, લુગડા કાઢી નાખે છે મારા. ભાઈ,
એ ભમાઈ નાખે છે કાકા. હા.
હા,
મારી વાત હોભરો.
અલ્યા ભાઈ, હોભરો લે ભાઈ,
તમારે ઉતરાયણ કરવી હોય તો કરો, ના કરવી હોય તો ઘેર જતા રહો, જાઓ.
એ જતા રહીશું નહીં, અમારે ઉત્તરાયણ ઉત્તરાયણ કરવી, અમારે ઘેર કરીશું ઉત્તરાયણ.
બરાબર, તમારે ઘેર જતા રહો.
ચમ?
અને ઓને લસ્સો લાલજો, લસ્સો.
હા, અમારે ઘેર ઉત્તરાયણ કરીશું.
દોરી ફિરકી નહીં, લસ્સો લાલજો ઓને.
લે આમ
લે હેડો લે ભાઈ, લે ભાઈ બેહો.
એ તમે હશો ને ઉત્તરાયણ થશે અમારે.
એટલે કશું દોરાય નહીં મળે, ઊંધિયું નહીં મળે, જલેબી નહીં મળે, હેડ.
એટલે અમે વેચાતું લાવી દઈશું. ચમ વળી?
અરે ભમાઈ નાખું કાકા,
પાછો
હા,
ભમાઈ નાખું.
ભમાવા વાળી
નહીં ભાઈ યાર,
અલ્યા ભયા, લે ભાઈ,
ભમાઈ નાખું. આખી આય,
તમતા હવે ઉત્તરાયણ કરી લેજો તમારી
લાલભા, લાલભા,
આખી આય, તું ભમાઈ આલું.
રીતે. અને અમારી બાજુ આ પતંગ લૂંટવા આવતા નહીં, નકર ફાડી બાળી નાખી પતંગો તમે.
હવે જા જાય સોની મોની ફાડવા વાળી જતી
હવે આવજો.
લે હા ભાઈ, હવે ચતુરભાઈ, અલે હા ભાઈ, લાલભા,
રહેજે. ઓ જોઈ તારા જેવી આવડે નહીં, પાછી રૂપિયો કાઢવો નહીં, એક રૂપિયો વાપરવો નહીં, અને પાછો અહીંયા આવીને પાછો કહે છે મારે તો આટલો ભાવ પડે છે.
અરે હા લાલભા,
મને તો કહે છે દોરી પતંગમાં પૈસા એને ખિસ્સામાં હોય, એના ખિસ્સામાં એક રૂપિયો ખાલી.
એટલે પણ મારી વાત તો સાંભળો.
છોકરાને છોકરો હારે લઈને ફરે છે. કોક આલી દે ને મારા છોકરાને તો મારા પૈસા બચી જાય.
અરે પણ મારી વાત તો સાંભળો,
છોકરો હારે લઈને જોઉં છું એ કેવી ઉતરાણ કરે છે ને કેવી દોરી પતંગ લાવે છે. હું જોઉં છું, જો એની એક જ પતંગ રવા દઉં તો મને કહેજો.
પણ મારી વાત સાંભળો.
અને હવ હવ ના પૈસે હવ હવ ઉતરાણ કરો, બરાબર?
એવું?
તમારા પૈસે તમે દોરી પતંગ લાવો, એના પૈસે હોય લાવો ચતુર્યો, મારા પૈસે હું પતંગ દોરી લાઈન ચગાવું.
હા હા, કશો વાંધો નહીં.
જોઈએ આપણે કેવી ઉતરાણ થાય છે, બરાબર?
આ બસ ત્રણે જોઈએ કોણ કોની કાપ. હા બસ,
તમે તમારી જાતે તમે લાઈન ચડાવો, બરાબર?
હા હા હા, કશો વાંધો નહીં. હા તો તમે આ બાજુ હેડે જાઓ, હેડો.
હા હા, હું જતો રહું છું, બરોબર?
ના હેડો હેડો. તમને બધાને બોલાયા હારા માટે, હારા માટે બોલાયા.
અરે હારું નહીં ને, અને રાશિને એ તો ઉત્તરાયણના દાડે દેખાઈ જશે.
અરે જોઈ લઈશું.